ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાસવારે મહોલ્લા અને પોળોમાં ઓછા પ્રેશરથી અને ગંદુ પાણી આવતું હોવાની રાવ ઉઠવા પામી છે. ત્યારે ભર ઉનાળે પાટણ શહેરમાં પાણીનો પોકાર ઉઠતા સ્થાનિક રહીશો નગરપાલિકા ખાતે રજૂઆત કરવાની ફરજ પડી રહી છે. ત્યારે જે તે વોર્ડ વિસ્તારના કોર્પોરેટરોને દૂષિત પાણી અને ઓછા પ્રેશરથી આવતા પાણીની ફરિયાદો કરવા છતાં પણ તેઓ દ્વારા પોતાના વોર્ડ વિસ્તારમાં કોઈ ધ્યાન ન આપતા અને તેઓની સમસ્યાનું નિરાકરણ ન લાવતા સ્થાનિક રહીશોને નગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે આવવાની ફરજ પડી રહી છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ મોતીસા વિસ્તારના જક્ષીવાડા મહોલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભની ચેમ્બરો ચોકઅપ થઈ જવાના કારણે દૂષિત પાણી જાહેર માર્ગો પર રેલાઈ રહ્યા છે અને ભૂગર્ભની ચેમ્બરો ભરાઈ જવાના કારણે પીવાનું પાણી પણ અશુદ્ધ અને વાસ મારતું આવતું હોવાથી ભર ઉનાળે સ્થાનિક લોકોને પીવાના પાણી માટે વલખા મારવાની ફરજ પડી રહી છે. ત્યારે આ વિસ્તારમાં ઓછા પ્રેશરથી અને ઓછું પાણી આવતા ભર ઉનાળે પાટણમાં પાણીનો પોકાર ઉઠતા સ્થાનિક લોકો આજ રોજ વોટર વર્કર શાખાના ભરતભાઈ મોદીને રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. ઓછા પ્રેશરથી પાણી આવતા હોવાની રજૂઆતને ધ્યાનમાં લઈ બપોર સુધી આ સમસ્યાનો હલ થઈ જવાની સ્થાનિક લોકોને હૈયાધારણા આપી હતી, તો દૂષિત પાણી આવતું હોવાની સમસ્યાનું નિરાકરણ લાવવાની પણ હૈયાધારણા આપી હતી.
वहाँ पानी भी नहीं आता ना, गटर भी भरा के गटर वास्ते भी कोई नहीं आता। आज पंद्रह दिन से हम कंप्लेन लिखा था नरेश साहब को, कहते नरेश साहब भी कुछ नहीं करते। न पीने का पानी भी थोड़ी बार आता है, बंद हो जाता, पाँच मिनट आता है बस, વધારે भी नहीं आता, धीमा आता है। मोटर भी ना तो पानी भी नहीं चढ़ता।
तो पानी अच्छा आता है, खराब आता है?
अमुक टाइम पे खराब, परसों खराब पानी आता, एकदम पीला पानी आता है।
કેટલા સમયથી આ પરેશાની છે તમને?
આ અઠવાડિયે એસી ऐसा है।
Bureau report, Anil Ramanuj, Radhanpur.